મોરબીમાં શનિવારે સાંજે કારગિલ વિજય દિવસ નિમિત્તે મોરબી જિલ્લા ભાજપ દ્વારા રવાપર ગામ પાસે આવેલા રામેશ્વર પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કારગિલ યુદ્ધમાં ફરજ બજાવનારા સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ કારગિલ યુદ્ધ અને દેશભક્તિને લગતા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ સમયે શહીદ વીરસિંહ રવિસિંહ પરમારના પરિવારના સભ્યોને સેવા એ જ સંપત્તિ ફાઉન્ડેશનના અજય લોરિયા દ્વારા એક લાખનો ચેક અર્પણ કર્યો હતો. તેમજ કારગિલ યુદ્ધમાં કઈ રીતે વિજય થયો તે અંગેની માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા દેશદાજ જગાડવામાં આવે તેવા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, ધારાસભ્ય દુર્લભજી દેથરિયા, પૂર્વ મંત્રી બ્રિજેશભાઈ મેરજા, જયંતિભાઈ જયરામભાઈ પટેલ, મોરબી જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ભાવનાબેન કેલા તેમજ મોરબી જિલ્લાના પાંચ મંડળના આગેવાનો, હોદ્દેદારો ઉપરાંત કારગિલ યુદ્ધમાં સેવા આપનારા જવાનો તેમજ નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ સહિત શહેરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.